હું જનક. ગુજરાતમાં હાલમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેમ લાગી રહ્યું છે. અત્યાર સુધી જે વરસાદ વરસ્યો તેને જળબંબાકારની સ્થિતિ સર્જી, નદી નાળા છલકાયા, ખેતરો બેટ બન્યા, પરંતુ શાંત થયેલા મેઘરાજા ફરી ધમાકેદાર એન્ટ્રી કરે તેવી આગાહી થઈ છે. શું કરી છે હવામાન વિભાગે આગાહી? અંબાલાલ કાકાએ ક્યાં પૂરની શક્યતાઓ વ્યક્ત કરી છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ. હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. શ્રીનગરથી બંગાળની ખાડી સુધીની મોન્સૂન ટ્રફ સક્રિય થતાં જ આગામી 24 કલાકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતાઓ છે. આ સિઝનમાં અત્યાર સુધી રાજ્યમાં સરેરાશ 27%થી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેતરો, ગામો અને શહેરમાં પાણીનો કહેર વર્તાયો હતો.
आने वाले 7 दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है, उसमें gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और हम रेनफॉल की बात करेंगे तो 1 जून से लेकर 31 जुलाई तक Gujarat as a whole state 27% ज़्यादा बारिश हुई है। और सब डिवीज़न रीजन वाइज बात करेंगे तो gujarat रीजन में 30% ज़्यादा बारिश हुई है 1 जून से लेकर आज 31 जुलाई तक। और सौराष्ट्र और कच्छ में 23% ज़्यादा बारिश हुई है।
જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 1થી 3 ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદનો ખતરો છે. 6થી 10 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે. પરંતુ ચોંકાવનારી આગાહી એ છે કે ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક સ્તરની હવામાન સિસ્ટમ બનવાની પણ શક્યતાઓ છે.
હાલમાં પહેલી, બીજી, ત્રીજી ઓગસ્ટે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ ઝાપટા પડશે. 6થી 10 ઓગસ્ટમાં વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. 18થી લગભગ 20, 22માં કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં એ એમજીઓની સ્થિતિ લગભગ 12, 13, 14 જુલાઈથી મજબૂત થતાં જે વૈશ્વિક લેવલની સિસ્ટમ છે તે ત્યાંની અસર ભારત ઉપર આવતા લગભગ બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે.
અંબાલાલ પટેલે ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક લેવલની હવામાન સિસ્ટમ બનવાની આગાહી કરી છે. આના કારણે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂરની શક્યતાઓ પણ જોવાઈ રહી છે.
લગભગ બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે, જેની અસર અરબી સમુદ્રમાં પણ આવશે અને મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં 8થી 10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જોકે વરસાદ જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે.
આ વરસાદે રાજ્યમાં અનેક સ્થળોએ વિનાશ વેર્યો છે. ખેડૂતોના પાકને નુકસાન થયું છે. રસ્તા ઉપર પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. આગામી દિવસોમાં વરસાદનું જોર ઘટે તેવી આશા છે, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. Bureau report, Zee media.